ખૂબ જ પ્રેરણાદાયક એવું પાત્ર એટલે જોગીદાસ ખુમાણ, કે સૌરાષ્ટ્રની ધરતી ઉપર એ અનમોલ રત્નનો જન્મ થયો. એવા વીર પુરુષ જોગીદાસ ખુમાણની આજે હું વાત કરું છું. સૌરાષ્ટ્ર, સોરઠ, કાઠિયાવાડના હાલાર અને ગુજરાત પ્રદેશના બહારવટિયા એટલે નવી પેઢીના મનમાં તેઓ ચોર, લૂંટારા કે હેરાન કરનારા લોકો હશે એવી છાપ હોઈ શકે છે, પણ એવું નથી. રામાયણમાં સીતા માતાનું અપહરણ કરવા માટે, એમનું હરણ કરવા માટે રાવણ ભગવા કપડાં પહેરીને સાધુના વેશમાં આવ્યો હતો અને આપણને સૌને શીખ આપતો ગયો કે સાધુ વેશમાં આવેલા ભગવાધારીથી પણ ચેતવું જોઈએ. આ સૌરાષ્ટ્રની આ ભૂમિ પર આપણા મનમાં જે છાપ છે એના કરતાં કંઈક અલગ સાધુ ચરિત એવા બારવટિયા જોગીદાસ ખુમાણની આ વાત છે. જોગીદાસ ખુમાણ એટલે અદ્ભુત વ્યક્તિત્વ કે જેમણે પોતાના જીવનમાં ક્યારેય પણ સ્ત્રીની સામે નજર નાખી નથી, સ્ત્રીની સામે ઊંચું જોયું નથી. એકવાર ભૂલમાં કોઈ સ્ત્રીની સામે જોવાઈ ગયું તો જોગીદાસ ખુમાણે પોતાની જ આંખોમાં પોતાની જાતે જ મરચાની ભૂખી નાખી દીધી અને તેનું પ્રાયશ્ચિત કર્યું. આવા સાધુચરિત જોગીદાસ ખુમાણની મારે આજે વાત કરવી છે. મિત્રો, દયા, દાન ને દાતારી, માન મર્યાદાને મોટપ, આ બધા લક્ષણો તો કુળમાં ઉતરી આવે. જન્મતાની સાથે જ આવી ખુમારીઓ લોહીમાં લઈને આવતા હોય છે આવા વીર પુરુષો. વીરતા ખાલી લડાઈ કરવામાં જ નથી, પરંતુ સારી બાબતોમાં અડગ ઊભું રહેવું અને એ પણ જીવન સુધી એને પાળવું એ પણ એક વીરતા છે. સાહેબ, અને આવી ખુમારી ચોપડા વાંચવાથી ના આવે. સૌરાષ્ટ્રના ઇતિહાસની મહત્વની એવી ઘટનાઓની તમારી સમક્ષ આજે હું વાત કરું છું. લોક સાહિત્યકારોના મુખેથી તમે સાંભળી હશે. લ્યો કરી લ્યો મનગમતો અભિનય, પડદો ક્યારે પડશે નક્કી નથી. જનની જણ તો ભક્ત જણ જે, કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. નથી લાખ દેતા ખોરડું ખરડાતું, નથી સૂંઢ ખાધે કઈ શૂરવીર થવાતું. સુખ તો ઘરે ઘરે વેચવા જાવું પડે બાપ, પણ દુઃખમાં જે ભાગ પડાવવા આવે ને એ ખરો શૂરવીર. શું થયું આપા? મહારાજના કુંવર ગુજરી ગયા છે. મહારાજના મોટા પુત્ર અરરરર, એમનો દીકરો ઝડપાઈ ગયો. શું થયું? ઓચિંતાનો કાળ ક્યાંથી આવ્યો? ભાવનગરની શેરીએ શેરીએ ભમીને મેં કાનો કાન વાત સાંભળી છે કે દશેરાને દી રાણીએ કુંવરને દરિયો પૂજવા બોલાવ્યા અને કુંવર દરિયો પૂજીને પાછા વળ્યા ત્યારે કોપ થયો. મહારાજને માથે આધેડ અવસ્થાએ વીજળી પડ્યા જેવું થયું. આપા, વીજળી પડ્યાની તો શું વાત કરું બાપુ, ભાવનગરની શેરીએ શેરીએ છાતી પાઠ વિલાપ થાય છે.
વસ્તીના ઘરે ઘરમાં પચીસ વર્ષનો જુવાન મરી ગયો હોય એવો કડેરાટ થાય છે. આપણે ત્યાં નાહવા જવું જોઈએ. સૌ બારવટિયાઓએ ફાળિયા પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું. પછી જુવાન જોગીદાસે વાત ઉચ્ચારી, બાપુ એક વાત પૂછું? ભલે બાપ કે. આપણે મહારાજના મોઢા સુધી ખરખરે ન જવું જોઈએ? જોગીદાસ ખુમાણના પિતા હોઠ મલકાવીને વિચારે ચડી ગયા. એને એક સામટા અનેક વિચારો આવ્યા. જેમની સામે આપણે મોટો ખોફ જગાવ્યો છે એની રૂબરૂ ખરેખર જવું જોઈએ? જેના માણસોને આપણે મોલની માફક વાટતા આવ્યા છીએ તે આપણને જીવતા મેલી દેશે? જે આપણને ઠાર મારવા હજારોની ફોજ ફેરવે છે એ આપણને ખરખરો કર્યા પછી પાછા આવવા દેશે જોગીદાસ? પણ મારો જોગો તો જોગી જેવો છે, એને ખાનદાનીના મનસૂબા ઉપડે છે, એનું મન ભંગ ન કરાય. જાઈએ ભલે બાપ, પણ છતરાયા નથી જવું. ભલે આપા. દરબાર ગઢમાં દાખલ થયા પછી મહારાજની તો મને ભય નથી, પણ જો પ્રથમથી જ જાણ થાય તો પછી ઝાટકાની જેમ જ મેળ થાય. કેમ કે પાસવાનો ન સમજી શકે કે આપણે લૌકિક કરવા આવ્યા છીએ. ત્યારે બાપુ, કુડલાનો ડાયરો જાય એની સાથે તું પણ સાથે ફાળિયું ઢાંકીને છાનો મૂનો ગુડો વળી આવજે. બીજો તો શું થાય? કુડલાના લોકો ચાલ્યા તેમાં બારવટીયો જોગીદાસ પણ પેસી ગયો. માથા પર પછેડી ઢાંક્યા પછી એ પાંચસો જણના સમુદાયમાં કોણ છે તે ઓળખવાની તો તાસ્તી કોની હોય? દરબારગઢની ડેલી પાસે સૌ હારમાં બેસીને રોવા લાગ્યા. રીત પ્રમાણે મહારાજ એક પછી એક તમામને માથે હાથ દઈ અને છાના રાખવા લાગ્યા. ચાલતા ચાલતા બરાબર જોગીદાસની પાસે પહોંચ્યા. માથે હાથ મૂકીને મહારાજે સાદ કર્યો, છાનારો જોગીદાસ ખુમાણ, છાનારો. જોગીદાસ ખુમાણ એટલું નામ પડતા જ શિહોર ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય એમ હાફડા ફાફડા બનીને તમામ મહેમાનો આમ તેમ જોવા લાગ્યા. સૌએ પોતપોતાની તલવાર સંભાળી અને અહીં બારવટિયાએ પછેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બારવટિયાઓ એટલું જ બોલ્યા કે ભલો વર્ત્યો રાજ, વર્તું કેમ નહીં જોગીદાસ ખુમાણ? કાઠિયાવાડમાં તો તારું ગળું ક્યાં અજાણ્યું છે? હજારો આદમી વચ્ચે તારા હાકોટા પરખાય છે, તો પછી તારા વિલોપને કેમ ન વર્તાય? બારવટીયો, બારવટીયો, બારવટીયો એમ હાકોટા થવા લાગ્યા. સૌને લાગ્યું કે હમણાં જ જોગીદાસ મહારાજને મારી નાખશે.
તલવારોની મૂઠે સૌના હાથ ગયા ત્યાં તો ઠાકોરનો હાથ ઊંચો થયો. મહારાજાએ હાથ ઊંચો કરી અને કહ્યું, સાદ દીધો કે આજ જોગીદાસભાઈ બાજવા નથી આવ્યા, દીકરો મરી ગયો છે એના અફસોસે આવ્યા છે. મને નુકસાન પહોંચાડવા નથી આવ્યા, પણ મારા દુઃખમાં ભાગ લેવા આવ્યા છે. મહારાજ ગળગળા થયા. જોગીદાસની આંખોમાં પણ જળજળિયા આવ્યા. માણસોએ અડધી ખેંચેલી તલવારો મ્યાનમાં પાછી મૂકી દીધી અને અગાઉ ક્યારે ન જોયેલું હોય અને ક્યારે ન સાંભળેલું હોય એવું દ્રશ્ય નજરે જોયું. મહારાજ બોલ્યા, જોગીદાસ ડરોમાં, ડર હોત તો આવત શા માટે રાજ? સૌ દાયરાની સાથે ખાઈ પી મહારાજને રામ રામ કરી અને પાછા જોગીદાસ ઘોડે ચડી અને નીકળી પડ્યા. બારવટિયાને નજરે જોઈ લેવા સિહોરની બજારે થોકે થોક માણસ ઉમટ્યું હતું, પણ તે ટાણે લોકોએ જુવાન જોગીદાસનું જતી સ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. ગટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બારવટીયો ચાલ્યો ગયો. જુવાન જોગીદાસની નજર જાણે દુનિયા કરતાં પાતાળની અંદર વધુ પડતી હોય તેમ એ એક ધ્યાની યોગીની માફક નીચે જ આંખો નોંધીને નીકળી ગયો. અનેક બાઈઓના મોઢામાંથી તો અહોભાવનું વેણ નીકળી પડ્યું કે સાચો લખમણ જતીનો અવતાર. સાધુ ચરિત જોગીદાસ ખુમાણને લાખો વંદન છે. ભાવવંદના હાલતા દેતા હોકારો, માનવી લાખો મળે પણ મરદ કોક મળે જે ભેળો હાલે. મિત્રો, દરેક લોકો સંપૂર્ણ હોતા નથી, પણ દરેક વ્યક્તિમાં પોતાની એક ખાસિયત હોય છે જે બીજામાં નથી હોતી. દરેક વ્યક્તિમાં ખૂબી અને ખામી બંને હોય છે. જીવનમાં કોઈ પણ વ્યક્તિ માટે તમે શું શોધો છો એ મહત્વનું હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.